હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત. તો આવી ગયા છે યાર્ડમાં અને યાર્ડમાં શ્રીફળની આવક થાય અત્યારે ઢગલા મોઢે થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, 43,000 પ્લસ નંગની આવક છે. આ બધું આજનું નવું ઉતરેલું શ્રીફળ છે. ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે તમને બતાવું. મિત્રો, યાર્ડના સાહેબ દ્વારા મહુવા માર્કેટિંગ યાર્ડના શ્રીફળના વેપારીઓને જાણ કરેલ કે તમારો જે પડતર માલ હતો તે પડતર માલ ઉપાડ લેવા વિનંતી. પણ હજુ સુધી શ્રીફળના વેપારીએ એ માલ ઉપાડેલ નહીં, કારણ કે પહેલાં અગાઉ બહુ જ તે ભાવ ઉપર હતા, અત્યારે માર્કેટ ડાઉન થયેલી છે, આપ જાણો છો. પણ એવી જ રીતે વેપારીઓને પણ શ્રીફળ વેચાણ ન થતાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં શ્રીફળ પડ્યા રહ્યા છે. એટલા માટે મહુવા માર્કેટિંગ યાર્ડના સાહેબ દ્વારા શ્રીફળના પાંચ એવા વેપારીને આજ હરાજીમાં ભાગ લેવા નથી દીધેલ. તે માટે મહુવા માર્કેટિંગ યાર્ડમાં શ્રીફળના આજે બજાર ભાવ થોડાક ડાઉન રહે તેવી શક્યતા છે. ચાલો હરાજીમાં જઈએ, શું ભાવ થાય તે તમને બતાવું.
1500 રૂપિયા, 1500 બોલવું ભાઈ કોઈને? એક, બે, પાંચ, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 75, 90, 1600, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 1625 બોલવું ભાઈ કોઈને? 1626, 26 રૂપિયા, 1626 બોલો, 1626 રૂપિયા, એક, બે, અઢી વાર, 28, 28, 28, 28 રૂપિયા, 1628 બોલો, 1628, 28 રૂપિયા ને ત્રણ વાર મિત્તલ.
1628.
400 રૂપિયા, 1800 બોલો ભાઈ, 1900, 1900 રૂપિયા, 1900, એક, બે, પાંચ, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 50, 52, 55, 60, 65, 70, 75, 90, 95, 2000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 65, 70, 75, 90, 95, 2100, બે, પાંચ, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 95, 2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50 રૂપિયા, 2250 બોલો, 22 50, 2250, 50 રૂપિયા, ત્રણ વાર મિત્તલ.
2250 રૂપિયા, 100 નંગનો ભાવ.
800 રૂપિયા.
500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 75, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 75, 90, 1000, 5, 10, 15, 20, 25, 1100, 1100 રૂપિયા, 1100 બોલો, 1100, 1100 રૂપિયા, ત્રણ વાર મિત્તલ.
1100 રૂપિયા.
2101, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 75, 90, 2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 65, 70, 75, 90, 95, 2300, 5, 10, 15, 20, 25, 26, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 65, 70, 75, 90, 95, 2400, 2400 રૂપિયા, 2400 બોલવું ભાઈ કોઈને? 2400.
2400 રૂપિયા, એક એક રૂપિયા, 2400, બે, પાંચ, છ, સાત, આઠ, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 2400, 52, 55, 60, 61, 62, 62 રૂપિયા, 2462 બોલો, 2462, 62 રૂપિયા ને 63, 64, 65, 68, 69, 72, 75, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 2500, 2500, 2500 રૂપિયા, 2500, ત્રણ વાર અમીર
2500 રૂપિયા 100 નંગનો ભાવ.
એક, એક, બે, પાંચ, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 75, 90, 1100, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 1130 બોલો, 31, 32, 35, 40, 45, 50, 52, 55, 60, 65, 70, 75, 75 રૂપિયા, 1175 ભાઈ કોઈને 76, 76 રૂપિયા, 1176 ભાઈ તમારે, 1176.
એમાં નથી ખોટા કઈ નથી, સારું છે બરાબર. એમ થોડું પછી.
1176 બોલો.
રામભાઈ.
1176, ત્રણ વાર સેલ.
1176.
2, 5, 10, 12, 15, 20, 25, 25 રૂપિયા, 1425 બોલો, 26, 28, 30, 32, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 95, 1500, 1500, એક, એક, બે, પાંચ, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા.
કરી લેવા.
1575 બોલો, 75, ત્રણ વાર આઈ કે.
1575.
એક, એક, બે, પાંચ, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 75, 90, 2100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 92, 2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 2240 બોલો, 2240, 41, 42, 50, 52, 55, 60, 65, 70, 75, 90, 95, 2300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 2350, 51, 52, 55, 60, 61, 61 રૂપિયા, 2361 બોલવું ભાઈ કોઈને, 2361, 2361 રૂપિયા, 62, 63, 65, 68, 69, 72, 75, 80, 82, 85, 90, 92, 95, 99, 2400, 2400, 2400 રૂપિયા, 2400 બોલો.
સસ્તું જવા દે.
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 86, 88, 88 રૂપિયા, 2488 બોલો.
ઊભું નહીં રહે.
હે? 89, 90, 91, 92, 95, 99, 2500, 2, 5, 10, 12, 12 રૂપિયા, 2512 બોલો, 2512, ત્રણ વાર આઈ કે.
2512 રૂપિયા 100 નંગનો ભાવ.
કેટલો છે? હાલો, 250 છે.
1000, એક, બે, 2 રૂપિયા, 1002 બોલો, 1002, 2 રૂપિયા, 1002, ત્રણ, ચાર, પાંચ, 10, 20, 25, 30, 35, 50, 55, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 75, 90, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 70, 75, 90, 95, 1300, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 1330 બોલો, 31, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 52, 52 રૂપિયા, 55, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 95, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 52 રૂપિયા, 1600, 1, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 1640 બોલો, 1640, 40 રૂપિયા, ત્રણ વાર મિત્તલ.
હવે કઈ નકર ઊભું રહે,
1640.
હાલો ભાઈ,
એનો 1200 મૂકો.
1200.
હાલો કરો.
1200 રૂપિયા ભાઈ, 1200. 1, 2, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 75, 90, 1300, 5, 10, 15, 20, 25, 30,
હા, એમ નહીં ઊભું રહે તો ભાઈ.
1330, 1330, 31, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 75, 75 રૂપિયા, 1375, 76, 80, 82, 85, 90, 92, 95, 99, 1400, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 80 રૂપિયા, 1480 બોલવો, 81, 81, 82, 85, 86, 90, 92, 1500, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 1540 બોલો, 1540, ત્રણ વાર મિત્તલ.
1540 ઓ નંગનો ભાવ.
હાલો, આમાં શું નામ હતું તમારે? 2001, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 52, 55, 60, 65, 70, 75, 90, 95, 2200, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 86, 90, 92, 95, 93, 2300, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 2400, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 55 રૂપિયા ભાઈ અલીભાઈ.
હા ભાઈ.
2455.
હાલો હાલો.
55 ભાઈ કોઈ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો રે.
55, 55 રૂપિયા ને ત્રણ વાર મિત્તલ ભાઈ.
2455.
1000, 1000 રૂપિયા, 1000 બોલ, 2, 5, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 1100, 5, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 75, 90, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 75, 90, 95, 1300, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65.
ઉતારે રાખો, ભેગું નહીં થાય.
1370 બોલો, 1371, 72, 75, 80, 82, 85, 90, 92, 92 રૂપિયા, 1392, 93, 54, 50, 99, 1400, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 75, 80, 85 રૂપિયા, 1480 ભાઈ કોઈને, 1480, 80 રૂપિયા, 80 રૂપિયા ને ત્રણ વાર આઈ કે.
1480.
હાલો.
છે ભાઈ, પાંચ કાઢ નાખજો. 1000 રૂપિયા, 1000 બોલવું ભાઈ કોઈને? 1000. 5, 10, 20, 25, 50, 55, 60, 65, 70, 1100. 5, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 1200. 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 75, 90, 1300. 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 90, 1400. 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 75, 90, 1500. 5, 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 65, 70, 90, 95, 95 રૂપિયા, 1495, 96, 99, 1500, 1500 રૂપિયા, 1500 બોલો. એક, બે, બે, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 65, 70, 85, 85, 90, 95, 1600. 2, 5, 10, 12, 15, 20, 20 રૂપિયા, 1620 બોલો. 21, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 55, 55 રૂપિયા, 1655 બોલો, 1655, ત્રણ વાર આવી કે. હાલો ભાઈ, તમારું?
1655.
એન કે.
આને તમારે દંડ દેવો છે પાંચ જણાને કે ભાઈ તમારો માલ પડ્યો છે, એને 5000 ઠોકી દો દંડ. પણ અમને શું કરવા એમ, ખેડૂને શું કરવા દીધો એમ કહું. માલ નો ઉપડે તો ઠોકી દો 5000 દંડ. પણ તમે એને એમ એમ.
આ મેસેજ વાંચી લો તમે. આ મેસેજ
હા, તો એ જ વાત છે. તો શું કરવાનું? ભાવ પૂરો ન આવે તો અમારે શું મળવું? બરોબર, 22 રૂપિયા ભાવ મારે ના હોય તો અહીંયા મારે શું કરવાનું?
આપણે માલની આવક બરોબર.
પણ મેં
હવે આજે
ઈ કરજો, આની ઉપર દંડ ઠોકી દો, માલ કેમ ન ઉપડે?
આ જો લખ્યો મેસેજ.
હા, એમ કહું તમે બીજાને ખેડૂને શું કરવા
હા, પણ આમ જો. આ જો તમે એનો દંડનો મેસેજ મૂકી દીધો.
હું એમ જ કહું એમ એને ઠોકો તમે.
હા, ઈ થાય.
હા, હું ઈ જ કહું પણ હાથ બંધ રાખી દો હરાજી.
બીજો તો આપણે કાંઈ બધાએ તો મેસેજ મૂકી દીધો.
બરોબર.
હવે હારા હારા વેપારીને આપણે ભલા હરાજીમાં માલ લેતા બંધ કરી દેતા હોય તો આમાં કાંઈ બીજો કાંઈ નિયમ છે?
એમ નથી, નથી.
બરોબર કાંઈ નાખો.
પણ અમારે સતાવા પાછું પરમ સોમવારે આવવાનું. સોમવારે ન આવે છે તો ગુરુવારે અમારે આવવાનું સતાવા. એટલે ક્યાં પાછું મારું કામ છે? વાલે છે 22 કિલોમીટર.
ભાઈનો હપ્તે હું વેચી આવતો તો હપ્તે વેચી નાખો ને.
નાલી મારે અહીંયા આવવાનું એમ. એમ.
બીજા કોઈ ન વેચે. આમાં હરાજીમાં જેના નામ છે ને
એક નિયમ કરો.
આપણો જે જૂનો છે નિયમ છે ને શરદભાઈ,
આમાં આના બોતેર થોડા હમણાં કેટલા દી છે?
જે જૂનો નિયમ છે એ કોઈ
હા, પણ તમારે તરત કહી દેવાય ને, માલ ઉપાડો તમારો.
આજે અહીંયા લાગુ પડી ગયું. સોમવારે આપણે ઓલા ગ્રાઉન્ડનું કહી દીધેલું છે.
હા, ન્યાય 72 કલાક પૂરા જ થાય છે.
હા, થઈ જાય. હા, કહો જેને
2000, 2, 5, 10, 15, 11, 12, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 95, 90, 2100, 2, 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 2200, 5, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 2300, 10, 20, 30, 40, 50, 90, 2400, 10, 20, 30, 40, 50, 50, 2450, 50 રૂપિયા, 2450, 2450 રૂપિયા, 2450, 2450 રૂપિયા.
અલીભાઈ, સમજો.
51, 52, 54, 56, 60, સિત્તેર, બોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, પંચોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, એંસી, એકાસી, છ્યાસી, અઠ્યાસી, 99, 2500, 2500, પાંચ, છ, 11, 12, 15, 16, 20, 21, 22, 23, 25, 26, 32, 33, 33 રૂપિયા, 40, 41, 45, 46, 52, 53, 53 રૂપિયા, 53, 2553 2553, 55, 56, 60, 61, 65, 66, 66 રૂપિયા, 2566, 67, 68, 68 રૂપિયા, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 78 રૂપિયા, 25
78, 78, 78, 86, 99, 5, 11, 15, 20, 22, 25, આ ભોળા દાદાના 32, 40, 45, 52 એક મૂકી દો આપડા. હવે પૂછો રોજીભાઈ નથી બંધ થાય તો એને. એટલે ભાઈ લઈ લ્યો ને, લેવું હોય તો. 55, 60, 65, 67, 70, આ 72 એક, 75, 78. હવે ફરતો પૂછો સાહેબ.
હવે સારું છે યાર.
બોલો, 2578 ને ત્રણ વાર.
બસ હવે ભલે ખાય.
2578.
આનો બદલો છે કે?
તો થોડીક સ્વીટમાં આજે બીમાર છું એટલે થોડીક તો ભૂલ રહેશે. અને આ શ્રીફળના ભાવની વાત કરું તો 1300 રૂપિયાથી લઈને 1800 રૂપિયા સુધી શ્રીફળના બદલા વેચાણા છે. તેમજ સારા માલ 1800 રૂપિયાથી લઈને 2578 રૂપિયા જેવી સારા માલ વેચાણા છે. તો મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને મારો વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. ચાલો, જય જવાન, જય કિસાન.